જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે કેપ્ટન મિની ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે વેચવાનું છે. મોડલ 2023ના છઠ્ઠા મહિનાના મોડલનું આ ટ્રેક્ટર છે. ન્યૂ કન્ડિશન, શોરૂમ કન્ડિશનની અંદર તમને ટ્રેક્ટર જોવા મળશે. વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની પણ માહિતી મળી રહેશે, તો વિડીયો પૂરો જોતા રહેજો, છેલ્લે સુધી બન્યા રહેજો. 2023ના મોડલનું ટ્રેક્ટર છે. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દો. મિત્રો, તમારે પણ જો કોઈ જૂના વાહનો વેચવાના હોય અને તેની જાહેરાત આપવાની હોય તો તમે સ્ક્રીન પર વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો, તેના પર બધી જ માહિતી મોકલી આપવી, ફોટા સાથે, વિગતો સાથે આપણે જાહેરાત કરી આપીશું, વિડીયો બનાવીશું. આપણે વિડીયોનો કોઈ ચાર્જ લેતા નથી. તમે કેપ્ટન ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે આખા ઓજારના સેટ સાથે વેચવાનું છે. ઓજારમાં દાંતી, રાપ, ટ્રેલર આ ત્રણેય ઓજાર સાથે જ આપવાના છે. ટ્રેલર નવું, આ સાધન નવા છે, ખેતીના ઓજાર. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, સાચવેલું ટ્રેક્ટર છે. કિંમત વિશે જણાવી દઉં તો 3,50,000, તેમાં પણ તમને હજી ફેરફાર કરી આપવામાં આવશે તમે રૂબરૂમાં જાઓ ત્યારે. બાકી ફૂલ જવાબદારી સાથે આ કેપ્ટન ટ્રેક્ટર વેચવાનું છે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને ખીજદળ, રાણાવાવ, કુતિયાણાની બાજુમાં, જિલ્લો પોરબંદર. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી આ ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે જ ટાઇટલમાં જ તમને ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર મળી રહેશે. ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર 9510752226, આ તે ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. અત્યાર સુધીમાં આ ટ્રેક્ટર કેટલા કલાક ચાલેલું છે તેની વાત કરી દઉં તો અત્યાર સુધીમાં આ ટ્રેક્ટર 1307 કલાક ચાલેલું છે. ફૂલ જવાબદારી સાથે આ કેપ્ટન ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ નથી, એન્જિન પાવરફુલ છે, બેટરી પણ સારી છે, કંપની કલર, શોરૂમ કન્ડિશનની અંદર તમને આખું ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ નથી, સાચવેલું ટ્રેક્ટર છે. ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે.